કદાચ તમારી કુટની માતા ને કદાચ દીવો કરતા હોય ભક્તિ કરતા હોય પણ આ બધું બહુ ચાલે છે કે તળિયાનું આમ તળિયાનું ફલાણું પણ માતા એવું કહું છું તળિયા જોડે તમારે કશું માંગવાનું જરૂર નહીં અમે તમારી જગ્યા પર રહીએ છીએ અમે પારકાશી બહારના છીએ અને અમારી માતાઓ બહારની છે અને અમે તમારી જગ્યા પર રહીએ છીએ ભક્તિ કરીએ છીએ માં ગોગા મહારાજ મેરડી માતા

પેલો તો ગોગો મહારાજ પંચમુખી બીજી એના રાજી રાખો અને એના અગરબત્તી કરી એટલી પ્રાર્થના કરો કે માં મારી માતા ની ભક્તિ કરવા દેજે બસ તારી જોડે બીજું કોઈ લોભ લાલત નહીં બીજું તો અમારી માં બે ટાઈમ ના રોટલા ખવડાવો ને એમાં અમે રાજી છે ખાલી આટલી અરજી કરશો તો બેડો પાર થઈ જશે